ઓગસ્ટની ઉજવણી માટે સરકારે છેવાડાના ગામડાઓના સરપંચને દિલ્હીનું આમંત્રણ આપ્યું. આ વર્ષે ગુજરાતના 3 સરપંચને કાર્યક્રમમાં વિશેષ અતિથિ તરીકે આમંત્રણ આપવામાં આવ્યું છે, જેમાં બનાસકાંઠાના જલોયા ગામના સરપંચ થાનાભાઈ ડોડિયા, પાટણના ઝાઝમ ગામના સરપંચ સુમેરસિંહ જાડેજા અને કચ્છના બાલાસર ગામના જમણીબેન ચૌહાણને દિલ્લીમાં રાષ્ટ્રીય ઉજવણીમાં ઉપસ્થિત રહેવા માટે નિમંત્રણ મળ્યું છે. કાર્યક્રમમાં હાજરી આપવા માટે ત્રણેય સરપંચો દિલ્હી જવા માટે રવાના થયા.
આજના દિવસે અમારા માટે અને અમારા ગામ માટે ખૂબ ગૌરવ અને આનંદનો પ્રસંગ છે. કેન્દ્ર સરકાર દ્વારા ચલાવવામાં આવતા સરહદી વિસ્તારના વિસ્તાર વિકાસ કાર્યક્રમ બીએડીપી હેઠળ વીવીઆઈપી કાર્યક્રમ અંતર્ગત અમારું બાલાસર ગામ પસંદ થયું છે. તો આ કાર્યક્રમ ભાગરૂપે અમને એક સરપંચ તરીકે 15મી ઓગસ્ટના દિવસે નવી દિલ્હી ખાતે થનારા રાષ્ટ્રીય સ્તરના કાર્ય સમારોહમાં સ્પેશિયલ ગેસ્ટ તરીકે ઉપસ્થિત રહેવાનો અમૂલ્ય અવસર મળ્યો છે.